ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ તાપીમાં બ્રિજ અને રોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
રૂ ૭૫૯ લાખના ખર્ચે નવનિર્મિત થનારા હાઈ લેવલ બ્રિજ અને રોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત વન અને પર્યાવરણ મંત્રી તથા તાપી જિલ્લાના પ્રભારી મંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો છેવાડાના ગામના સર્વાંગી વિકાસના સંકલ્પને પૂર્ણ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી રાજ્ય સરકારની કામગીરી નોંધપાત્ર છે. તો મંત્રી મુકેશભાઈ પટેલે ઉમેર્યું હતું કે તાપી જિલ્લા વહીવટીતંત્રએ પણ પ્રજાની સુખાકારી માટે સરાહનીય કામગીરી કરી છે. જિલ્લાના તમામ ગામડાઓથી કટ જિલ્લાના તમામ ગામડાઓની સાથે છેવાડાના અને વર્ષોથી વિકાસથી વંચિત જૂના બેઝ ગામને પણ પ્રાથમિક અને માળખાકીય સુવિધાઓ હેઠળ આવરી લેવા માટે તંત્રના અધિકારીઓ સાથે બેઠક યોજીને ચર્ચા વિચારણા કરી હતી. જૂના બેઝ ગામના 58 કુટુંબોને વીજળી, રસ્તા સહિતની સુવિધાઓ, સરકારી આયુષ્યમાન યોજના, ઉજ્જવલા યોજના, આધાર કાર્ડ સહિતના પુરાવા માટેના કેમ્પો રાખીને ગામના તમામ કુટુંબોને સુવિધાઓ યોજના હેઠળ આવરી લેવાની કામગીરી કરાઈ છે. ગામના દીકરા દીકરીને સ્કૂલે નાવડી મારફતે જવું પડતું હતું. ચોમાસા દરમિયાન કોઈ અકસ્માત ન સર્જાય તેને ધ્યાનમાં રાખીને કામો મંજૂર કરાયા છે. ગ્રામજનોને સુવિધાઓનો લાભ મળે તે માટે તમામ કામો વહેલી તકે પૂર્ણ થાય તે માટે મંત્રી શ્રી પટેલે તંત્રને સૂચનો કર્યા હતા. તાપી જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે જણાવ્યું કે તાપી જિલ્લાના છેવાડાના ગામો સુધી વિકાસ પહોંચાડવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ છેવાડાના ગામ સુધી સરકારની યોજનાઓ અને સુવિધાઓ પહોંચાડવા માટેની રાજ્ય સરકાર, ચૂંટાયેલા જનપ્રતિનિધિ અને તંત્રની કામગીરીની પ્રશંસા કરી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહ એન વસાવા, ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત, ધારાસભ્ય મોહનભાઈ કોંકણી, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ સુરજ વસાવા, આરોગ્ય સમિતિના ચેરમેન વર્ષાબેન, જિલ્લા વિકાસ અધિકારી રામનિવાસ બુગાલિયા, નિઝર પ્રાંત અધિકારી ઓમકાર શિંદે, જિલ્લા માર્ગ અને મકાન વિભાગના અધિકારી, સંબંધિત વિભાગના અધિકારી, કર્મચારી, સંગઠનના હોદ્દેદારો, સરપંચ, અગ્રણીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આવો આ અવસર પર યોજનાકીય અવેરનેસને માટે આપ સૌની સાથે ઉપસ્થિત હશે. આવકાર પ્રવચનની સાથે થોડી રૂપરેખા માટે હું વિનંતી કરીશ કાર્યપાલક ઇજનેર મહોદય માન્ય ડીએ પટેલ સાહેબ આપને. સ્વાગત ટીમ સૌ મહાનુભાવ ચૌધરી સાહેબ અને ઉપસ્થિત રહ્યા છે, આપ સૌનું પણ સ્વાગત અભિવાદન છે. આવકારી આપ સૌને. ત્યારે હું વિનંતી કરીશ મયંકભાઈ ચૌધરી સાહેબ, બંને સાહેબોને આગલી હરોળમાં બંને બુકે સાથે માન્ય રાહુલભાઈ ચૌધરી સાહેબ આપનું સ્વાગત.
નમસ્કાર.
તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના જૂના બેજ ગામ જ્યારે ઉકાઈ ડેમનું નિર્માણ થતું હતું ત્યારે આ ગામ આજુબાજુના ગામ જ્યારે ડૂબામાં જતા હતા ત્યારે આ ગામને પણ સરકારી તરફથી અલગ ગામ વિકસાવવા માટે જમીન પણ આપી, એમને ખેડવા માટે પણ જમીન આપી હતી. પરંતુ જે તે સમયે ગામના લોકોએ અહીંયાથી જવાનો ઇનકાર કર્યો હતો અને આજે લગભગ 55-60 વર્ષ થયા આ જ જગ્યાએ ગામ લોકો અહીંયા રહે છે. ત્યારે આ ગામની અંદર હું પ્રભારી બન્યા પછી આ ગામની અંદર આવવાનું થયું અને ત્યારબાદ આ ગામની અંદર જોયું તો કોઈ 58 જેટલા પરિવારો રહે છે, કોઈની પાસે કોઈ સરકારની કોઈ સુવિધા ન મળતી. તો એમને જિલ્લા કલેક્ટર, જિલ્લા પંચાયત દ્વારા એ લોકોના આધાર કાર્ડ, રેશનિંગ કાર્ડ, ગેસની બોટલ, આ તમામ પ્રકારની સુવિધાઓ એમને અહીંયા આપવાનું શરૂ કર્યું હતું. પરંતુ આ જે ગામની અંદર જોઈએ છે કે નદીની પાર ગામ આવેલું છે, કોઈ છોકરા ભણવા જતું હોય તો નાવડીમાં બેસીને ભણવા જવું પડે. ત્યારે આ રજૂઆત મેં અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને કહ્યું અને એમણે આરએનબી ડિપાર્ટમેન્ટમાંથી લગભગ 7 કરોડ જેટલા બ્રિજ અને રોડના કામ મંજૂર કરી આપ્યા. લાઇટ ના હતી ગામની અંદર તો લાઇટના પોલ પણ મંજૂર કર્યા અને 2 મહિનાની અંદર લાઇટ પણ ચાલુ થઈ જશે. આ બ્રિજનું આજે ખાતમુહૂર્ત થયું છે, એ પણ લગભગ 12 માસની અંદર આ બ્રિજ પણ નિર્માણ થઈને આ લોકોના લોકાર્પણ થઈ જશે. તેમાં જૂના બેજની અંદર તમામ સુવિધા ગામની અંદર પણ તમે જુઓ છો કે તમામ પ્રકારની અમે કામો મંજૂર કરી દીધા છે. પ્રધાનમંત્રી આવાસની વાત કરતા હતા, અમારા જિલ્લા પંચાયત તરફથી પ્રધાનમંત્રી આવાસ પણ મંજૂર કરીને આ તમામ ગામના 58 ફેમિલી છે, એ 58 ફેમિલીને અમે તમામ પ્રકારની સુવિધાઓ આપીશું.